તો ગાંધીનગર મહાત્મા મંદિરમાં ગ્લોબલ ટ્રેડ શો યોજાઈ રહ્યો છે, ત્યારે ટ્રેડ શોમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. એકતાનગર આધારિત વિવિધ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. પ્રવાસીઓને માટે માણવા લાયક જગ્યાની પણ માહિતી આપવામાં આવી હતી. Glow garden, cactus garden, butterfly પાર્કની પણ જાણકારી હતી. રિવર રાફ્ટિંગ, સરદાર સરોવર ડેમની પણ માહિતી અપાઈ હતી. તો એકતાનગરમાં મુસાફરી માટે પિંક રિક્ષાની પણ માહિતી અપાઈ હતી. પ્રવાસીઓ બે દિવસ દરમિયાન ફરી શકે તેની પૂરી જાણકારી અપાઈ હતી.
સ્ટેચ્યુ ઓફ યુનિટી જે છે એ સરદાર વલ્લભભાઈ પટેલનું એકસો બ્યાસી મીટર ઊંચું વિશ્વનું સૌથી ઊંચી પ્રતિમા છે. ત્યાં જ્યારે પ્રવાસી આવે તો એ ત્યાં શું શું વસ્તુ એક્સપ્લોર કરી શકે, કયા કયા ગાર્ડન્સ એક્સપ્લોર કરી શકે, કઈ રીતે એમનો ટૂર પ્રોગ્રામ બનાવી શકે, એ હેતુથી અહીંયા આગળ તમને અલગ અલગ એટ્રેક્શન વિશેની માહિતી આપી છે. આજે જ અમારું સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું છે, ત્યાં કઈ રીતે પ્રવાસી એમના બે દિવસનું પ્લાનિંગ કરી શકે, ત્યાં કયા કયા નાઇટ ટુરિઝમ છે, એ બધાની માહિતી માટે આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ.